તો hi guys, welcome back to my new vlog. તો આજે આપણે જવાનું છે બેચરાજી, કેમ કે કોમ્પ્યુટરમાં જવાનું છે. કોમ્પ્યુટર પતી જાય એના પછી આપણે જવાનું છે એક સિક્રેટ જગ્યા ફરવા માટે. એ તમે થંબનેલમાં જોઈ હશે ઉપર. તો આજના વ્લોગમાં તમને બહુ જ મજા આવશે, વ્લોગ કન્ટિન્યુ કરજો. તો આ બંને જણા એ વાત કરે છે કે બાઇક તું હાકે કે હું, કેમ કે શિયાળાની અંદર બાઇક હાંકવું એટલે કે જેવા તેવાનું કામ નથી આમ, સમજે તે. શિયાળાની તાપણી જો ખાલી. તો ચાલો, કોમ્પ્યુટર તો પતી ગઈ છે, તો હવે ચાલો એ જગ્યા ફરવા જઈએ આપણે. તો અહીંયા મેં પ્રજાપતિ રગડો સમોસા ખાધા, જોરદાર હતા. તો તમારે પણ ખાવું હોય તો મોટા ભાઈ મોબાઈલની સામે જ છે, એક વખત વિઝિટ કરજો. તો ચાલો આપણે મોઢેરા માટે નીકળી, કેમ કે સૂર્ય મંદિર જવાનું છે ને એટલા માટે. નસીબ જો ખાલી, રેલવે ફાટક વચ્ચે બાઇક બંધ થઈ ગઈ. તો પેટ્રોલ પંપે હતા, અહીંયા પેટ્રોલ પુરાઈ દીધું છે. તો ચાલો હવે નીકળીએ આપણે. તો જોઈ શકો છો ટ્રાફિક જુઓ ખાલી અહીંનું. તો ચાલો આપણે હવે અંદર જઈએ.
તો અહીંયા આપણે ટિકિટ્સ લઈ લઈએ અને પછી જઈએ અંદર. તો આપણી ટિકિટ્સ આવી ગઈ છે, તો ચાલો હવે જઈએ અંદર. ખરેખર જે મારી એક્સપેક્ટેશન હતી, એટલે કે જે મેં વિચાર્યું હતું એના કરતાં તો બહુ આમ જોરદાર છે અહીં વસ્તુ બધી, કેમ કે બગીચો, મંદિર બધું નેક્સ્ટ લેવલ છે સાવ. તો ચાલો આપણે તમને મંદિર પણ દેખાડું અને બગીચો પણ આપણે જોઈએ. જોઈ શકો છો મારી પાછળ છે કુંડ અને પાછળ છે સૂર્ય મંદિર. એટલે કે સૌથી પહેલાં સૂર્યનું જે કિરણ હોય ને એ ખરેખર આ મંદિરમાં પડે છે અને પછી આખા મોઢેરામાં, એટલે કે પછી આખા ગુજરાતમાં એ સૂર્યનો ઉદય થાય છે. તો ચાલો મંદિરની અંદર દર્શન બર્શન કરતા આવીએ. આખું મંદિર એ ખરેખર શિલ્પકારે બેસ્ટ, એટલે કે એની એક કલાથી, એક કોતરણીથી જોરદાર મંદિર બનાવ્યું છે. તો એ ખરેખર જોરદાર કહેવાય. અને તો આજે તમને મંદિરનો દરવાજો દેખાય, હંમેશા મોટા ભાગે બંધ જ હોય છે અંદર. તો બધા જોઈ શકો છો કેવી રીતે જોઈ છે અંદર. પ્રવાસીઓ જો બધા ટુરિસ્ટો. તો ચાલો મંદિરનો ઇતિહાસ તમને બતાવું, જે અંદર લખાયેલું છે, એટલે કે કોતરાયેલું છે, ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી ભાષામાં લખેલું છે. તે ખરેખર વાંચા જેવું છે અને આનો પણ ઇતિહાસ જુદો જ છે, એટલે કે સાવ લાંબો ઇતિહાસ છે આનો. તો મંદિરની એક્ઝેક્ટ સામે એક કુંડ છે, એટલે કે એક તળાવ ટાઈપ છે, એ પણ તમે જોઈ શકો છો. અને એક જોરદાર જોરદાર કલાકારે પોતાની કલા બતાવી છે એક જાતની. અને અહીંયા રાત્રે શો પણ થાય છે, એ ખરેખર જોવા જેવો છે. જોઈ શકો છો મંદિરના આજુબાજુ ભાગમાં એક મોટો વિશાળ એક બગીચો છે અને બગીચાની અંદર ઘણા બધા ફૂલ, છોડવા અને ઘણું બધું વાવેલું છે. તો વ્લોગ ઉતારવામાં અને ઉતારવામાં પેલા જસુભાઈ અક્ષય બે ક્યાં કોઈ જગ્યાએ ખબર જ નથી. તો ચાલો એમને ગોતવા પડશે હવે. તો જોઈ શકો છો પેલા સામે બેઠા ચાંદની છે, ચાલો ત્યાં જઈએ આપણે.
તો જો ફોટા પાડી પાડીને થાકે એટલા માટે ચાર નીચે બેઠા છીએ અને ઘડીક બેસું અને પછી જઈએ ઘર બાજુ આપણે.
જો 4-5 હજાર થઈ જાય.
તો ચાલો આપણે હવે નીકળીએ. તો આજનો વ્લોગ ગમે તો વ્લોગને લાઈક, કમેન્ટ, શેર કરવા ના ભૂલતા. તો મળીએ હવે એક હવે નવા વ્લોગમાં.